તો Surendranagar થી એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Surendranagar માં ખાણ ખનીજ વિભાગ આકરા પાણીએ, ખનીજ વિભાગની ટીમ પર હુમલો કરનારાઓ પર કાર્યવાહી. ખનીજ વિભાગ દ્વારા બસો પચાસ લોકોને નોટિસ આપવામાં આવી છે. ત્રીસ કરોડ રૂપિયાનો દંડ વસૂલવા નોટિસ ફટકારવામાં આવી. જિલ્લામાં એંશી જેટલી લીઝ બંધ કરવાની નોટિસ આપી છે. ચારસો છ લીઝમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારી લીઝ બંધ કરવામાં આવશે. તમામ ખનન વાહનોમાં જીપીએસ સિસ્ટમ આજથી અમલી કરાઈ છે. જિલ્લામાં થાનગઢ, સાયલા, મૂડી ખનનના એપી સેન્ટર છે. અંદાજે ચાર લાખ ખાણ ખનીજ વિભાગની ટીમ પર હુમલો થયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મયુર પાસેથી. મયુર, Surendranagar માં ખાણ ખનીજ વિભાગ હવે આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. બસો પચાસ જેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે. શું માહિતી?
વર્ષલ, જો વાત કરીએ તો Surendranagar જિલ્લાની અંદર જે મોટા પ્રકારમાં ખાણ ખનીજ ચોરીનું ચાલતું હોય છે જે, અને એમાંય વાત કરીએ તો અમારે ત્યાં બ્લેક સ્ટોન એટલે કે કોલસો મોટી પ્રમાણમાં નીકળી રહ્યો છે, જે ત્રણ તાલુકાની અંદર થાન, સાયલા અને ચોટીલાની આજુબાજુના વિસ્તારમાં, અને વારંવાર આ હુમલાઓ અને એવા થતા જ હોય છે, જે ઘણીવાર જાનલેવા હુમલો પણ ટ્રક સાથે જીપને ટક્કર મારીને પણ ફિલ્મી ઢબે પણ આવા બનાવો બન્યા છે. ત્યારે આપણે કહીએ તાજેતરમાં જ તે હમણે એમના ઉપર ફાયરિંગ થવા હોય તેમજ હુમલો થાય તેવું હતું, ત્યારે જ્યારે અધિકારી દ્વારા જેમના ગાર્ડ દ્વારા છ થી સાત રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યા હતા. વારંવાર ફરિયાદ પણ કરવામાં આવતી છે. અને આ ખાણો એવી હોય છે કે રાત્રે દિવસ કરતા રાત્રે બહુ જ ચાલતી હોય છે. અને કહી શકાય કે અધિકારી જે મુખ્ય અધિકારી છે એ તટસ્થ છે અને કોઈ રાજકીય કે કોઈની હોત નથી ધરાવતા, કાયદેસરની કાર્યવાહી કરવામાં જ માનતા હોય છે. જ્યારે કહી શકાય કે અન્ય સ્ટાફ પણ જ્યારે હોય છે ત્યારે અન્ય સ્ટાફ જે ખાણ ખનીજના જે ચોરો હોય છે એની હારે સંકળાયેલા હોય છે. એના કારણે અગાઉ તે વોટ્સએપ ગ્રુપને એની અંદર જે આનું લોકેશન આપી દેતા અધિકારી રેડ કરવા જતા, આવા અનેક બનાવો બન્યા છે. ત્યારે આજે અધિકારી દ્વારા આકરા લઈ અને જ્યારે આટલું મોટી નોટિસ ફટકારી અને કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો આપણે જણાવી દઈએ કે Surendranagar માં હવે ખાણ ખનીજ વિભાગ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. જે ખનીજ માફિયાઓ છે તેમની હવે ખેર નહીં રહે. ખનીજ વિભાગની ટીમ પર જે હુમલો કરનારાઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.